ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ કહીએ. જય માતાજી, જય માતાજી કહીએ. અરે વાહ, વહેલા વહેલા ઉઠી ગયા. હજુ આપણે આ પાછા હુઈ જતા ઉઠીને. હું કરો મગલા, ચા પીવો છો? મગલો ચા પીવું છું ભાઈ અમારા ઉઠતા હોય. આ તો મોચામાં. એ મગલા, બોલતો નહીં લે. આમ જોજે, આમ જો. હઈ હઈ, જો આવું આવ્યું. એ કેમ બોલતો નહીં ભાઈ?
ચા પીવું છું, ચા પીવું છું.
શરમાઈ ગયા? શું કરે છે? હવે તો ઉઠતા ઉઠતા ચા પાવું છું તારે. ચલો બાને કરીએ. ગુડ મોર્નિંગ. કબૂતર આવી ગયા લાગે છે વહેલા વહેલા ઘર ઉપર ચણ ખાવા. હવે રસ્તામાં પડતું હતું એટલે ઉપર ચાલુ કર્યો. મોર્નિંગ. હવે આપણે કોમું નીકળ્યા તો આપણે કોમું જતા રહીએ અને છોકરાને મોમા ઘેર મૂકવાનો છે, તો છોકરા મોમા ઘેર મૂકી અને પછી આપણે કોમું જઈશું. મારા ઘરવાળી જે છે ને એમના હેડ હેડ બોખીને હેડીને જવાનું રમા પીરે. તો ને કરીએ હવે. ચલો તો રોમા પીરે
આબુ પણ કોઈ લઈ જતું નહીં.
મા મહાન ક્યાં કીધે
તો આવો કોમે જતા રહે.
તે તો તે હા
તે જાઉં.
પગ ઉભા રાતી ના એ માના
હેડીને આવું નહીં, હેડીને આવો.
હા
એ અડીન તો પાછું થાક લાગે છે.
ચલો હે કે માસી હેડો.
હા, નહીં રહું.
મોટી ગાડી લઈ લીધી.
મોટી પર એ તો હાલ નહીં, કોમ જવાનું એટલે ચો લઈ જાઓ.
એ તો કોમ જાન હું ત્યાંથી જવાનું બધા
એમને હેડીને જવાનું એટલે
આમાં હેડીને જાવ.
તમારા માસીને કીધું કે આ બહુ ના પાડે છે આબાને, તો મારા મહાન કેવું પણ તો લેડો આબો તો તમારા
મારે પણ કોઈ લઈ જતું નહીં મને. મારો કોમ જાન
એવું.
ઓઢાર હરખું પગનું પગ ઉભા રાખે ને.
ચલો તારા નીકળીએ.
આ તો એ જોર છે.
ગાડીઓ ચલાવું છું
દાબા આપણે હેડીને જવાનું આ બધો તો
અમે તો હેડીને જવાનું છે, ઓયથી સીધો વળવાનું.
હે ડેન્જર. હું તો એક જ ફળ લઈને જો ને તાર લીટું સીબી થઈ જાય કે અવાજ નહીં આપડે ગોમો પર.
ટ્રાફિક તમારે આબુ ના, મારા અડેરણ લોકો લોકો જવાનું ને તમારા.
ટ્રાફિક નહીં, દારૂ યાર, દારૂ પી પીને ગાડો ચલાવજો, ઠેકોણ જ નહીં.
ભલે કાકા આબો છે તમારા એવું.
હા, મેં તો વયા બનાવી.
અમારા ભોલાભાઈ કીધું તો ના પાડે છે આવવાનું, એ બીક લાગે છે. મોમાન ઘેર જવાનું કેવો હંતા દીધા હવે. ક્યાં કાચી આબુ છે તારે? ચાલ
આમાં છે બોને જો.
મારા કાચી તો શરમાઈ ગયો છે. તો રોમાપીર જવાનું તો એકલો રહી જવી છે. ફાઇનલી જમવા પતી જાય. ગામમાં તેવા હેડે છીએ. લડો આ બધો.
સાહેબપુરા જવા માટે રસ્તો મસ્ત લોકેશન. અહીંથી સાત આઠ કિલોમીટર સુધી જઈશું તો બાજુમાં નહેર જ નડશે. લોકેશન બી મસ્ત છે. આપણે પછી કોમ જ જઈશું. સાહેબપુરા પહોંચી ગયા આપણે સાસરીમાં. તો ફાઇનલી સાસરીમાં પહોંચી ગયા આપણે. શું છે બધા તને? ઓવા, શું છે બધા? નહીં હતા કોઈ? તો બધા કુવો જેલા બધા કોઈ હમે હાજર ઘેર ફોન કરવો પડશે હવે. જી, હવે એ મમ્મી ના બતાવી તને? હા, એ મમ્મી દીકરી ના બતાવ્યું? બતાવી તું? હા, ખેતરમાં જેલો છું તો આપણે કોમન આપણે આપણા ધંધા કરીએ ત્યાં એમને ઉતારી હેડ્યા. એ બધી હેડતી જાય છે, જોઈ શકો છો. રામલક્ષ્મીની ધજા પણ છે. જય બાબારી. અને વલાસણા ચોકી પહોંચવા નજારો, સાબરમતી રિવર. વલાસણા પહોંચ્યા ખરા, પણ પહોંચી જાય. બોલો હાટું કયો. ફાઇનલી હવે વલાસણા ચોકી પહોંચ્યા અત્યારે. ઘણા દાડે આયા હાડું પાસે તો ઊભા દઈએ થોડી વાર.
હું એક ઘણા દાડે આવ્યો છું.
ચાલ,
હું બાપુને
શું થયું?
આરામ નહીં કર્યો, એક મિનિટ આરામ તો નહીં કર્યો.
તાન કોક એમ નામ ના કોક ખેતી કરી, બરોબર છે.
ખેતી સો વીઘા કરી છે તે આરામ ફલાતું જ નહીં ભાઈ.
બાપુ શું વલાસણાથી? હા,
સો વીઘા ખેતી કરી છે તો ફલાતું જ નહીં.
શું હોય છે?
ચાર વીઘા એંડા છે ને બે વીઘા ઘઉં.
એવું હોય, બરોબર. અરે ઘઉં તો ના જતા રહે છે યાર.
અરે જવાની શું કરવા આયા શું ખરા?
પબ્લિક ઘણી બધી હેડતી રહે છે. આજે બાબા રામદેવની પ્રાર્થના કે બધાની ઈચ્છા પૂરી થાય, આ બધાની મનોકામના પૂરી થાય, બાબા રામદેવ મારી પ્રાર્થના. તો ફાઇનલી વડનગર આવી ગયા આપણે. અહીંયા કામ ચાલુ છે વડનગરનું, બરોબર છે. વડનગર આવી ગયા આપણે.
વોશિંગ મશીન બતાવજે ભાઈ ને. તો ચડાવ્યું.
ફાઇનલી વડનગર કસ્ટમરના ઘેરે જઈ રહ્યા છીએ. કસ્ટમર ઘેર છે, તમે આગળ ઊભા જ છે. કિરણભાઈ, આવી જાઓ તમે. વડનગરની અંદર પુરાના માટના હોમમાં કસ્ટમરના ઘેર, સતીશભાઈના ઘેર વોશિંગ મશીન નવું લાવ્યા છું. તો તેમનો ડેમો ચેક કરી લઈએ, મશીન ચેક કરી લઈએ. વોશિંગ મશીન ખોલી દીધું આપણે. હવે નેચર જે ડિસ્પ્લે લગાવવાની છે એ લગાવી દઈએ છીએ.
કસ્ટમરને ચકલી લગાવી દીધી. તો કસ્ટમરને મૂકવાની અંદર કહેતા તો અંદર મેં ના પાડી, તો અહીંયા મૂકવાની વાત કરેલી છે કસ્ટમરને. પાવર આપી અને સ્ટાર્ટ આપશો તમે તો પહેલું જે નોર્મલ છે એના અંદર મશીન ચાલુ થઈ જશે.
હમ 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 હમ
જે રીતના કપડાં હશે એ પ્રમાણે સમય લઈ લેશે. પહેલાં મશીન સેન્સ કરશે, એ પછી હું તમને બતાવી દઉં છું.
લઈ લે. આમાંથી કશું. હમ ચાર પાંચ કપડો નાખીને ડેમો કરીને જોયો.
કરી જુઓ તમે. હા, હું તમને પહેલાં મૌખિક બતાવી દઉં છું.
હમ હા હા, બરાબર.
હવે ચાલુ થઈ ગયું મશીન તો પાણીને ઓટોમેટિક લઈ લેશે.
હમ
કોઈ દિવસ વચ્ચેથી મશીન ખોલી દો તમે.
હા, ખોલી દઈએ.
ઘણી વખત આપણા કપડાં નાખવા માટે ખોલતા હોય છે, એકાદું કપડું નાખવું હોય એક અથવા બે તો નાખી શકાય. ખોલ્યા પછી દરવાજો વાંકી દે, એના પછી બે વાર બરાબર સ્ટાર્ટ આપશો તો મશીન ચાલુ થશે.
બે વાર ખોલ્યા પછી.
હા,
અને ધારો કે ખોલીએ તો સ્ટોપ કરીને ખોલવાનું, ડાયરેક્ટ?
સ્ટોપ કરીને ખોલશો તો બેટર. આ તો પહેલાં તમારી જે ભૂલ થતી હોય છે એ બતાવી દઉં છું તમને.
ઇન કેસ. બરાબર.
ખોલ્યું અને વાંખો તો ઓટોમેટિક વાંખવા દેવાનું, બરાબર છે.
હમ હા હા,
અને પછી બે વખત સ્ટાર્ટ આલવાનું. પણ ટેવ એક એવી પાડી દો કે અહીંથી સ્ટોપ કર્યું, પછી ખોલ્યું, પછી વાંખી અને પછી સ્ટાર્ટ આલો.
બરાબર. પછી જ કપડાં નાખવાના. હમ બે. હમ એવું જ કરવાનું.
હમ હા
ઓકે, તો અહીંયા બે વખત કરી દેવાનું.
હા, ચલો શેઠ, બરોબર.
હા, Okay okay.
કોઈ હોય તો ફોન કરી દો, બરાબર. તો વડનગર સતીશભાઈ પ્રજાપતિના ત્યાં જે ડેમો હતો તે પતાવી દીધો. હવે અહીંથી નીકળે છે બાદરપુર કાલ તે એક ડેમો છે, તો પતાવી દઈએ અને પછી નીકળીએ. આ છે વડનગરનું શર્મિષ્ઠા તળાવ, જોઈ શકો છો. અહીંયા વોશિંગ મશીનનો ડેમો છે, તો પતાવી દઈએ આપણે. એક કસ્ટમરના ઘરે હતો એક ડેમો, એ પતાવી દીધો. હવે અહીંથી બીજા કસ્ટમરના ઘરે જઈ રહ્યા છીએ. તો ચલો કસ્ટમરના ઘરે જઈ અને બતાવીએ એમનું ઘર. તો ફાઇનલી ખોલી દીધું, કચરો સબ સાફ કરી દીધું, કમ્પ્લીટ સાફ થઈ ગયું છે નેચરનું. પલસીટર ખોલી મસ્ત સાફ કર્યું. બાદરપુરથી હવે નીકળે છીએ શિપોર જવા માટે. બાદરપુરનું જે કામ હતું એ પતાવી દીધું. હવે અહીંથી જઈએ શિપોર. શિપોર એક વોશિંગ મશીનનો ડેમો છે, તો જઈ ચલો શિપોર જઈ મળીએ. ફાઇનલી શિપોર પહોંચી જાય. હવે શિપોર કસ્ટમરના ઘેર જઈને ફોન કરીએ, કઈ બાજુ છે કસ્ટમર ઘર પૂછી લઈએ. પહોંચી જાય કેતનભાઈના ત્યાં, કેતનભાઈ પટેલ. હા હા, પહોંચી જાય કેતનભાઈના ત્યાં. હવે વોશિંગ મશીન ઓપન કરી દઈએ અને મૂકવાની જગ્યા ત્યાં છે. કસ્ટમરને મૂકવાની જગ્યા રહે છે, મૂકી દીધું છે.
મૂકી દીધો, ચાલો.
ફિટિંગ બી કમ્પ્લીટ. કસ્ટમરને સજેસ્ટ કર્યું કે આટલા સુધી બોર્ડ બનાવી દે. ઘેર આવ્યા છે ને એનો છોકરું છે.
બાને આવ્યો છે જોવા માટે. નવું મોડેલ છે. અંદર લિક્વિડ, સોફ્ટનર અને પાવડર બાકી દવા બંધ કરી.
હમ
આપણે આજે ડેલી રૂટીનનો મિક્સ કપડો છે તો કઈ રીતે ચાલુ કરવાનું કરો એકવાર.
ડીજે સ્વિચ ચાલુ ને.
હા, પાવર અને સ્ટાર્ટ. બસ, જેટલા કપડાં હશે એ પ્રમાણે. બાકી બીજું તમને મેં જે બતાવ્યું ખ્યાલ આવી ગયો તમને?
હા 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 કાંઈ છે.
ઓકે, જોઈ લેજો. તો કચરો હજી ચાલુ કર્યો, તરત કચરો આવી ગયો છે. મતલબ ફિલ્ટર લગાવવું એ યોગ્ય છે. હા કેતનભાઈ, ચોક્કસ ચોક્કસ આવજો. કોઈ તકલીફ હોય તો જરા મને કહી દેજો. હા, હવે એલજીમાંથી કેતનભાઈને ત્યાંથી હવે નીકળીએ છીએ. હવે અહીંથી જઈએ ખેરાલુ. કસ્ટમરના ઘરે પહોંચી જાય ખેરાલુ પુષ્પચમન સોસાયટીમાં. તો કસ્ટમરને વાત કરી, અહીંથી કનેક્શન અહીંયા કરી અહીંયા કરવાનું લાઇટનું ત્યાં છો. આ કસ્ટમરને ત્યાં આ મશીન બે હજાર સત્તરમાં લાવ્યા હતા, ત્યાંનું એમને એમ પડ્યું હોય તો ઘણા લોકો પાંચ છ થી સાત વર્ષે ચાલુ કર્યું મશીન. કસ્ટમરના ઘરે ડેમો બતાવી દીધું છે. ઓકે, હવે ચલો નીકળીએ. ફાઇનલી પુષ્પા ચમન સોસાયટીમાં ડેમો આપી નીકળી ગયા. કસ્ટમરના લગભગ સાત વર્ષ થયા હતા લાયા, પડી રહ્યું હતું અને કંઈ યુઝ કર્યો નહોતો, તો ડેમો આપી દીધો. અહીંથી હવે નીકળ્યા છીએ, લગભગ ઘરે જવાનું છે. તો હવે અહીંથી આપણે ઘરે જઈશું. ઘરે નહીં, સાસરીમાં જવાનું છે, કારણ કે મારી વાઈફ ત્યાં છે સાસરીમાં. તો ફાઇનલ ખેરાલુ હવે ઘરે નીકળીએ છીએ. તો ઘરે તો જવાનું છે, તો સૌથી પહેલાં એક મારે સાસરીમાં જવાનું છે પહેલાં તો, ત્યાંથી વાઈફ અને છોકરાને લઈ અને પછી ઘરે જવાનું છે. તો જોઈએ કે શાકભાજી કે કોઈ છોકરા માટે ખાવાનું લઈ જવાનું હોય તો લેતા જઈએ છીએ. આથી સૌથી બેસ્ટમાં બેસ્ટ અત્યારે એવું હોય કે લેવામાં સિંગ ચણા, બીજી બધી વસ્તુ લઈ જવી એના કરતાં સિંગ ચણા લઈ જઈશું આપણે ઘેર. તો ચલો મળીએ. ઘેર જતા હતા ભાઈ બેન ભેગા તો બોલ ભાઈ.
બરોબર.
કઈ દેવા
હવે સપ્લાય
કમલે કેટલી છે તારા?
ચાર પાંચ.
મેં યાર ચેક પછી કરી તમે કોઈ હે તમે એ જવો બાપ બોકીને લઈ મારે કયો જો હેડિંગ જતો ના તને મળીએ. ખોલ કે સિંગચણા કરી દો. તો ફાઇનલ છોકરા માટે સિંગચણા લઈ લઈએ છીએ આપણે, ખેરાલુની પ્રખ્યાત.
એકદમ તાજા હોય છે સાહેબ. તો ફાઇનલી આપણે ખેરાલુ તેવા નીકળ્યા છીએ સાસરી જવા માટે. તો બસ સ્ટેન્ડ પહોંચવા થઈ આપણે આપણે પહોંચે. આપણી દુકાન છે શ્રીરામ રેફ્રિજરેશન, આપણી દુકાન છે. બસ નીકળ્યા. ફાઇનલી સાહેબપુરા સાસરીમાં પહોંચી ગયા આપણે. જઈએ છીએ ઘેર. ફાઇનલી સાસરીમાં પહોંચી ગયા આપણે ઘેર. ઓવા ઓવા, ફાઇનલી પહોંચી ગયા સાસરીમાં. શું થયું બેટા?
વાટકી કે થાળી કોક લેતા આવો.
ઓ, શું થયું? ઘેર આયા તો છોકરો રોવા માંડ્યો છે કે પપ્પાના ઘાત ખાવા બે બેટા, તાર પપ્પાના ઘાત.
મન્યા, પેલી વાયની સામની ના બધા પડેલી છે ઢોળાય ના પાછી.
શું કર્યું કે? શું કર્યું કે?
હરખી પકડ.
પાણી પીવું છે? છોકરાને ચીકુ લાગ્યું બિચારાને.
તે પેલી ચમચી.